અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં સી બી એસ સી ધોરણ બારમાં કોમર્સમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી સારંગ નિલેશભાઈ શાહ સારંગ નિલેશભાઈ શાહ ચોરાણું ટકા લાવી સાબરકાંઠા અરવલ્લીમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. તે કોઈ પણ પ્રકારના ટ્યુશન ક્લાસીસ વગર રોજની ચાર કલાકની મહેનત કરી શાહ પરિવારનું, પોતાની શાળાનું અને અરવલ્લી સાબરકાંઠા જિલ્લાનું નામ રોશન કર્યું છે. સારંગ વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ છે. તેની સખત મહેનત અને જુસ્સાથી પ્રથમ રેન્ક લાવેલ છે. સારંગની ઈચ્છા આઈએએસ અથવા તો સીએ બનવાની છે. આનાથી પણ વધુ મહેનત કરી પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરશે. Reporter Ajay Bhatia, D T News Live twenty four, Modasa.
મારું નામ સારંગ શાહ છે. હું બી કને સ્કૂલમાં ભણતો છું અને મારા નાઇન્ટી ફોર પર્સન્ટ આવ્યા છે સી બી એસ સી class ટ્વેલ્વના રિઝલ્ટમાં. આનો આભાર છું મારા સ્કૂલનો અને મારા મમ્મી પપ્પાનો કે મારા આવો રિઝલ્ટ આવ્યો છે.
અને હું જાતે
તમારી મહેનત કેવા પ્રકારની મહેનત હતી તમારી? કેટલા કલાક વાંચતા હતા?
દિવસના ત્રણ ચાર કલાક વાંચવાનું અને સ્કૂલનું રિવિઝન કરવાનું, હોમવર્ક કરવાનું.
ટ્યુશન ક્લાસીસ જતા હતા?
ના, કોઈ ટ્યુશન ક્લાસીસ નહીં. ઓનલાઈન એજ્યુકેશનમાં જે પ્રેક્ટિસ થતી હોય એ.
મારું નામ નિલેશ કનુભાઈ શાહ. મારો બાબો સારંગ શાહ બી કનઈ સ્કૂલની અંદર ભણતો હતો અને આ સારા પર્સન્ટેજ નાઇન્ટી ફોર પર્સન્ટે પાસ થયેલ છે. તો શિક્ષકોનો આભાર અને પ્રિન્સિપલનો ખૂબ ખૂબ આભાર આપું છું. અને દરેક પેરેન્ટ્સને હું એ કહેવા માગું છું, આ વગર ટ્યુશને અને એની જાતે ભણીને એને અભ્યાસ કરેલ છે. તો હું દરેક પેરેન્ટ્સને એક જ એ કરવા માગું છું કે છોકરાઓને પ્રેશર નહીં, એમની રીતે ભણતા હોય, કોઈની કોમ્પિટિશન નહીં, એની રીતે ભણે અને એની મહેનતથી દરેક છોકરાઓ પાસ થતા જ હોય છે. પણ પર્સન્ટેજ જોવાની જરૂર નથી. એમને જે વિષય જે રીતના એનો ઇન્ટરેસ્ટ હોય એ રીતના ભણવામાં એનો સાથ સહકાર આપો પેરેન્ટ્સે. હું એટલું જ કહેવા માગું છું, કારણ કે એના પર પ્રેશર કરવામાં આવો તો એ ભણતો નથી, પણ એની જાતે જે રીતના ભણતો હોય એને એ રીતના જ ભણવા દો. હું દરેક પેરેન્ટ્સને એટલી રિક્વેસ્ટ કરું છું.